સરસ્વતી તાલુકાના વાગડોદ ખાતે શ્રમિકો માટે અન્નપૂર્ણા યોજના દ્વારા ફક્ત પાંચ રૂપિયામાં ભોજન મળી રહે એ માટે આજે વાગડોદ ખાતે ખુલ્લું મુકાયું છે. આજુબાજુ રેચવી, મોરપા, એદલા, વાછલવા જેવા ગામો આવેલા છે. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સરસ્વતી તાલુકા પ્રમુખ બળદેવભાઈ દેસાઈ તેમજ સરસ્વતી એપીએમસીના ચેરમેન સોવનજી ઠાકોર, બાંધકામ સમિતિના ચેરમેન મહિપતસિંહ રાજપૂત, ન્યાય સમિતિના ચેરમેન અમરતભાઈ પરમાર, કારોબારી અધ્યક્ષ બિપિનજી ઠાકોર તેમજ ભાજપના ભરતભાઈ દેસાઈ, કિશનભાઈ દેસાઈ, નવઘણભાઈ દેસાઈ તથા પેલાદજી ઠાકોર, ચેતનાબેન રાજપૂત લોકોએ બળવંતસિંહ રાજપૂત સાહેબ તેમજ ભાજપ સરકારનો આભાર માન્યો હતો. લોકો ફક્ત પાંચ રૂપિયામાં જમીન જાય એ માટે આ આયોજન કરાવ્યું હતું.
સાહેબે આ યોજના વાગડોદ મુકામે આ અન્નપૂર્ણા યોજનામાં કરી છે તે અમારા શ્રમિકો લોકો ખૂબ જીવ દીધા. વાયરમેન સરકાર અને જે મજૂર વર્ગના જે માણસો છે એમને આ પાંચ રૂપિયામાં ભોજન સમારંભ આ યોજ્યો છે, એ અમને બહુ ખૂબ અભિનંદન, આભાર.
સરસ્વતીના વાગડોદ ખાતે આપણા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને સિદ્ધપુરના ધારાસભ્ય બલવંતસિંહ રાજપૂત સાહેબના વિસ્તારમાં આજે પાંચ રૂપિયામાં આ ગરીબ મધ્યમ લોકોને જેમને રોજગારી અર્થે જવું હોય એના માટે પાંચ રૂપિયામાં ભોજન મળી રહે એના માટેનું એક સરસ આયોજન છે. આ પ્રસંગે આપણા તાલુકા પ્રમુખ બળદેવભાઈ દેસાઈ તેમજ આપણા સરસ્વતી એપીએમસીના ચેરમેન શ્રી સોહનજી ઠાકોર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા.
અમને એમ કે આ ભોજન ચાલુ કર્યું બળવંત સાહેબે અને મોદી સાહેબનો એમનો સાથ છે, એ બદલ અમને ખૂબ હૈયું ગદગદ થઈ ગયું. અને ગરીબના ભોજન મળે ને એ તો એમનું અંતર કેટલું ઠરે. અને બળવંત સાહેબ સીએમ થી આગળ પહોંચી. અને અમારે સારું કાર્ય કર્યું છે.
અમારા એવા આશીર્વાદ.
અને અમારે હજી આ ભોજન ચાલુ કરવાની અમારા મન
સાહેબ, કારણ કે જે જે માણસ વ્યસનો કરીને આવતા ને એમના બાળકો રાતે ભૂખ્યા ઊંઘતા અને.
ક્યાં?